શું તમે શિયાળાની સિઝનમાં ખજૂર અને બરજ સેવની રેસીપી ટ્રાય કરી છે? તો હું આજે તમારા માટે એકદમ યુનિક અને નવી રેસીપી લઈને આવી ગઈ છું મિત્રો. તો તમે khajurPak તો હજારો વખત ખાધો હશે, પણ આજે જે હું રેસીપી શેર કરવાની છું ને મિત્રો, એ એકદમ યુનિક છે, એકદમ નવી છે. તમે એક વખત બનાવશો ને તો તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો, એટલી મજેદાર અને ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. તો જુઓ મિત્રો, એના ઇન્ગ્રીડિયન્ટ્સમાં અત્યારે મેં 500 ગ્રામ સીડલેસ ખજૂર લીધેલો છે અને બરજ સેવ આવે છે ને એ મેં 500 ગ્રામ લીધેલી છે. અને હવે આ સેવ તમને કરિયાણાવાળાની દુકાને ઇઝીલી મળી જશે મિત્રો. તો હવે આપણે આ બંને વસ્તુને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો સૌથી પહેલાં અહીંયા આપણે ગેસ ઓન કરી ગેસ ઉપર આપણે આ રીતની મોટી કડાઈ રાખી દઈશું અને એની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું ઘી નાખી દેવાનું છે. તો જુઓ મિત્રો, ઘી આ રીતનું મેલ્ટ થઈ જાય ને ત્યાર પછી આપણે એની અંદર સેવ નાખી દેવાની છે અને આપણે એને સરસ રીતે હલાવી લેશું અને શેકી લેવાની છે. અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું, નહીંતર આપણી સેવ છે એ બળી જશે. અને આ રીતે આપણે તવીથાની મદદથી એને થોડી થોડી ભાંગી લેશું એટલે એકદમ સરસ એવી ઝીણી થઈ જાય અને આરામથી સરસ રીતે શેકાઈ જાય મિત્રો. તો જ્યારે પણ આપણે આ સેવને ઘીની અંદર શેકતા હશું ને ત્યારે એની સુગંધ જેવી રીતે આપણે સુખડી બનાવીને કેમ આખા ઘરમાં સુગંધ આવે એવી સુગંધ આની આવે છે મિત્રો. ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે અને ખૂબ સરસ એવી સુગંધ પણ આવે છે. હવે તમે જોઈ શકો છો કે આ રીતે મેં એને થોડી વાર સ્લો ગેસ ઉપર શેકેલી છે અને એકદમ જો તમે જોઈ શકો છો કે બ્રાઉન કલરની એ થવા લાગી છે. હવે આને તમે 3થી 4 મિનિટ શેકશો ને તો સરસ એવી એ શેકાઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સેવ આપણી સરસ રીતે શેકાઈ ગઈ છે અને તમે જોશો કે બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે એને સહેજ પણ વધારે રહેવા દઈશું ને તો એ બળી જશે, પણ આપણે હવે એને બહાર કાઢી લેશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. અને ફરી વખત આપણે એ જ કડાઈની અંદર 1.5 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે ખજૂર નાખી દઈશું. અને જો તમને ખજૂર અહીંયા થોડો વધારે મોટો લાગતો હોય ને તો તમે એને મિક્સર જારની અંદર ક્રશ પણ કરી શકો છો, પણ હું આ રીતે થોડું વધારે ઘી ઉમેરીને એને થોડી વખત શેકી લઈશ ને એટલે સરસ એવો એકદમ થઈ જશે. હલાવી અને એને સરસ રીતે આપણે શેકી લેવાનો છે. હવે તમે આ રીતે થોડી વાર એને શેકશો ને એટલે એકદમ સરસ એવો એ ચૂંદો થઈ જશે. તો મિત્રો, અત્યારે અહીંયા મેં જે આ ખજૂર છે એ સીડલેસ લીધેલો છે, એટલે એકદમ પોચો જ છે. અને જો તમે ઠળિયાવાળો ખજૂર લ્યો ને મિત્રો, તો એને તમારે મિક્સર જારની અંદર નાખી અને ક્રશ કરવો ખૂબ જરૂરી છે, કારણ કે એ થોડો કડક એવો હોય છે. પણ આ જે સીડલેસ ખજૂર આવે છે ને મિત્રો, એ એકદમ પોચો હોય છે, એટલે એને આપણે મિક્સર જારની અંદર ક્રશ કરવાની બિલકુલ નથી જરૂર રહેતી. તો મિત્રો, આ રીતે તમે ક્યારે ખજૂર અને બરજ સેવની રેસીપી ટ્રાય કરી છે કે નહીં એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને ખાસ કરીને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા.
તો અત્યારે અહીંયા મેં ખજૂર શેકતી વખતે ગેસની ફ્લેમ હાઈ રાખેલી છે અને સતત આપણે હલાવતા રહેવાનું છે, જેથી કરીને ખજૂર આપણો એકદમ સરસ રીતે પોચો પડી જાય મિત્રો. હવે તમે જોશો કે ફક્ત 3થી 4 મિનિટમાં જ ખજૂર આપણો એકદમ સરસ એવો પોચો પડવા લાગ્યો છે. કદાચ તમને એવું થતું હશે કે આવી રીતે હું કરું છું એટલે khajurPak જ બનાવું છું. જી હા, આ એકદમ khajurPak જેવું જ બનશે, પણ એકદમ થોડું અલગ રીતે આપણે બનાવવાનું છે. khajurPak તો આપણે ઘણી વખત ખાતા હોઈએ છીએ, પણ આજે હું એકદમ નવી રેસીપી તમારા માટે લઈને આવી ગઈ છું મિત્રો. તો તમે જોઈ શકો છો કે ખજૂર આપણો ઘીની અંદર સરસ એવો શેકાઈ ગયો છે અને આ રીતનો એકદમ સરસ એવો પોચો પડી ગયો છે. તમે જોઈ શકો છો કે એની જે આપણે પહેલાં એડ કર્યો ત્યારે પેશીઓ દેખાતી હતી અને અત્યારે સરસ એવો એ સ્મૂથ બની ગયો છે. અને અત્યારે આ સ્ટેજ ઉપર આપણે જે આ સેવને શેકીને રાખી છે ને એને પણ આપણે ઉમેરી દેવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. અને ત્યાર પછી આ મિશ્રણની અંદર તમારે જે પણ ઉમેરવું હોય ને એ તમે ઉમેરી શકો છો, જેમ કે કાજુ છે, બદામ છે, પિસ્તા છે, ટોપરાનું છીણ છે. અને જો તમારે આ મીઠાઈને લાંબો ટાઈમ સાચવવાની હોય તો તમે એની અંદર ટોપરું સ્કીપ કરી દેવાનું, કારણ કે ટોપરું થોડું ખોરું થઈ જવાની શક્યતા રહેશે. પણ અમારે આ ઘરમાં ફટાફટ ખૂટી જાય છે ને, એટલે હું અત્યારે એની અંદર ટોપરું એડ કરી રહી છું. તો ટોપરું એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં આ રીતની થોડી બદામની કતરણ લીધેલી છે, તો એ પણ એડ કરી દઈશું. તો બદામની કતરણ મેં આ રીતનું જે પિલર્સ આવે છે ને એની અંદર મેં આ રીતની સ્લાઇસ કરેલી છે. અને જો તમારે આ સ્લાઇઝર ખરીદવું હોય ને તો મેં ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપી દીધેલી છે, તમે જઈને પરચેસ કરી શકો છો. ગેસની ફ્લેમ આપણે થોડી વાર સ્લો કરી દઈશું અને આપણે સરસ રીતે એને હલાવી લેવાનું છે. હવે જો તમે વધારે ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય ને મિત્રો, તો થોડું એવું આ તમારે ખાંડનું બૂરું એડ કરવાનું, નહીંતર આપણો ખજૂર ઓલરેડી મીઠો જ હોય છે, એટલે હું અત્યારે અહીંયા ખાંડ સ્કીપ કરી રહી છું. અને જુઓ મિત્રો, આ મિશ્રણને તમને તવીથાની મદદથી હલાવતા ન ફાવતું હોય ને તો તમે આ રીતનું ભાજી મેશર લઈ શકો છો અથવા તમે લોટો પણ લઈ શકો છો. અને આ રીતે આપણે ભાજી મેશરની મદદથી આ રીતે સરસ રીતે આપણે દબાવી દઈશું ને એટલે બધી વસ્તુ સરસ એવી એ મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો, આ રીતે ખજૂર સાથે સરસ રીતે મિક્સ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપીને શું કહો છો ને એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને મેં તમને કીધું ને એમ કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા.
તો મિત્રો, શિયાળાની સિઝન આવે એટલે આપણે અવારનવાર આવી હેલ્ધી રેસીપી બનાવતા હોઈએ છીએ અને khajurPak તો આપણે બહુ જ બનાવતા હોઈએ છીએ, પણ આ રીતનો khajurPak તમે ક્યારેય નહીં બનાવ્યો હોય. આ એકદમ યુનિક અને અલગ રેસીપી છે અને એકદમ હેલ્ધી પણ બનીને તૈયાર થશે મિત્રો. અને વારંવાર આપણે khajurPak ખાઈને કંટાળી ગયા હોય ને તો તમે આ રીતે કંઈક નવું કરશો ને તો બધાને ઘરમાં ખૂબ જ ભાવશે અને કંઈક યુનિક પણ લાગશે.
તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે હાથની મદદથી ચેક કરતા જોઈએ તો એનું બાઇન્ડિંગ ખૂબ સરસ એવું આવી ગયું છે. બસ આ રીતનું થઈને ત્યાર પછી આપણે મિત્રો થાળીની અંદર લઈ લેવાનું છે અને આપણને જેવા પીસીસ ગમે ને એવા પીસીસ અથવા તમારે જો લાડુ કરવા હોય ને તો એ રીતે પણ તમે કરી શકો છો મિત્રો. તો હવે આપણે થાળીમાં લઈ લઈશું.
તો જુઓ મિત્રો, અત્યારે આપણે જે આ મિશ્રણ હતું એના પીસીસ કરવાના છે. તો એના માટે મેં એક થાળી લીધી છે અને થાળીની અંદર આપણે થોડું ઘી નાખી અને ગ્રીસ કરી લેવાની છે, જેથી કરીને આપણું જે પીસીસ છે એ નીચે ચોંટી ના જાય. અને ત્યાર પછી જે આપણે મિશ્રણ બનાવીને રાખ્યું છે એને આપણે આ પ્લેટની અંદર કાઢી લેશું. તો અત્યારે હું અહીંયા અડધું મિશ્રણ કાઢું છું અને અડધાના હું લાડુ બનાવીને તૈયાર કરવાની છું. અને ત્યાર પછી અહીંયા આ રીતનું આપણે સ્પેચ્યુલા લઈ લઈશું અને સ્પેચ્યુલાની મદદથી આ રીતે આપણે મિશ્રણને થાળીની અંદર સરસ રીતે ફેલાવી અને સેટ કરી લેવાનું છે. આ રીતે એકદમ સરસ એવું કરી દેશું ને એટલે આપણે જે પીસીસ કરવાના છે ને એમાં આપણને સરળતા રહેશે. તો તમે જોઈ શકો છો કે અત્યારે મેં આ મિશ્રણને થાળીની અંદર સરસ રીતે સેટ કરી દીધું છે અને ત્યાર પછી આપણે ચાકુ લઈ લઈશું અને ચાકુની મદદથી આપણને જેવા ગમે ને અવડા આપણે પીસીસ કરી લેવાના છે. તો મિત્રો, ખૂબ સરસ એવી આપણી આ રેસીપી બનીને તૈયાર થાય છે અને શિયાળાની સિઝનમાં આવી હેલ્ધી રેસીપી આપણે ખાવી જોઈએ. તમે એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમે એકવાર બનાવશો ને એટલે બધા ઘરમાં બનાવવાની ફરી વખત ડિમાન્ડ કરશે, એટલી મજેદાર અને ટેસ્ટી આ રેસીપી બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે થાળીની અંદર જે મિશ્રણ હતું એના મેં આ રીતના થોડા બટકા કરેલા છે અને જે થોડું મિશ્રણ બચેલું હતું ને એના મેં આ રીતના લાડુ બનાવીને તૈયાર કરેલા છે. તો મેં તમને કીધું ને એમ તમને જે રીતે ગમે ને એ રીતે તમે કરી શકો છો. અને હું તમને થાળીમાંથી એક પીસ કાઢીને પણ બતાવી દઉં કે કેટલું સરસ એનું બાઇન્ડિંગ આવેલું છે અને સેજ પણ એ છૂટું પણ નથી પડતું. જોશો તમે, હું તમને બતાવી દઉં. જો તમે જોઈ શકો છો કે એનો દેખાવ કેટલો સરસ આવી રહ્યો છે મિત્રો, જોશો. તો મિત્રો, આ રીતે હું તમને તોડીને પણ બતાવી દઉં કે એકદમ પોચો રૂ જેવો અને મસ્ત મજાની આપણી આ રેસીપી બનીને તૈયાર થઈ છે મિત્રો. તમે જોઈ શકો છો કે કેટલી સરસ છે, એકદમ દાંત વગરના જે હશે ને એ પણ આરામથી ચાવી શકે છે, એટલી મજેદાર આપણી આ રેસીપી બનીને તૈયાર થઈ છે મિત્રો.
તો જો તમે જોઈ શકો છો કે આપણા લાડુ પણ એટલા જ સરસ દેખાઈ રહ્યા છે. હવે બાળકોને ખાવાના હોય ને મિત્રો, તો આ લાડુ તમે આ રીતના નાના નાના બનાવીને તૈયાર કરી શકો છો મિત્રો. તો બધાને ખાવામાં એકદમ સરળતા રહેશે અને બાળકોને મજા પણ આવશે. તમે જોઈ શકો છો કે કેટલો સરસ એનો દેખાવ આવી રહ્યો છે. એકદમ ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર આપણા આ લાડુ બનીને તૈયાર થયા છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ નવી રીતે ખજૂરની રેસીપી બનાવવાની રીત કેવી લાગીને એ મને કમેન્ટ બોક્સમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને ખાસ કરીને કમેન્ટમાં જણાવજો મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ નવી રીતે ખજૂરની રેસીપી બનાવવાની રીત ખૂબ જ પસંદ આવી હશે અને જો તમને પસંદ આવી હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.